એકબીજાને લાતો અને મુક્કા મારતા આ દ્રશ્યો કોઈ હોટેલ કે રિસોર્ટ કે લગ્નના રિસેપ્શનના નહીં, પરંતુ માલદીવની સંસદના છે, જ્યાં સંસદમાં વિશેષ સત્ર માટે સાંસદોને બોલાવવામાં આવ્યા હતા, પણ સાંસદોએ સંસદને અખાડો બનાવી દીધો હતો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુની કેબિનેટની મંજૂરી માટે વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું હતું, ત્યારે સંસદમાં શાસક પક્ષો People's National Congress, Progressive Party of Maldives અને વિરોધ પક્ષ માલદીવિયન ડેમોક્રેટિક પાર્ટીના સાંસદો વચ્ચે ઘર્ષણ થયું હતું. વિડીયોમાં જોઈ શકાય છે કે સાંસદો એકબીજાને લાતો અને મુક્કા મારી રહ્યા છે. એક સાંસદને જમીન પર પછાડે છે અને બીજા સાંસદના ગળા પર પગ મૂકે છે. ત્યાં હાજર અન્ય સાંસદો પણ તેમને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર સૌથી વધુ બેઠકો ધરાવતી માલદીવિયન ડેમોક્રેટિક પાર્ટીએ મુઇઝ્ઝુ કેબિનેટના સાંસદોને અપ્રૂવ કરવાનો ઇનકાર કરી દેતા આ મારામારી થઈ હતી. Bureau report, GSTV.